હારું, પચીસ કલાક થઈ ગઈ પણ મારો ગગલો દેખાતો નહીં. કઈ કેનાલમાં તો નહીં પડી ગયો હોય ને?
અરે સરકાર, વાંધા પડીને શું કરો છો? હરવા થઈને એન્ટ્રી કરો.
અલ્યા તું જય માતાજી વાળો ડાયલોગ તો બોલ, પછી એન્ટ્રી મારું ને ભોડા.
જય માતાજી સરકાર.
અલા, તંબુરા જેવી એન્ટ્રી મારી હે, કઈ મજા ના આવી.
અલ્યા આના મોઢામાં ડૂસો નતો ભરાયો તે?
ડૂસો તો ભરાયો તો, પણ ભૂખ લાગી હતી તો ખાઈ ગયો.
ભૂખની બારિશ. તું અલ્યા આને ચૈખીને વેફર હાલ અને મોઢામાં ડૂસો ઘાલ.
અરે સરકાર, છોકરો ડાયો છે. Not tension, not tension, everything okay.
અલ્યા આ તો બધું ઠીક હે, પણ તે ચમ રોમાલ હેન મોઢું બાંધ્યું હે?
અરે સરકાર, આ તો સિગરેટ ઓફિસર હે, કોઈ ખબર ના પડી પડે.
એટલે આ કોણ તારો બાપ જોવા આવવાનો છે તને?
આ બે ટકાની કિડનેપિંગ હતું શું? મારે મારી આબરૂ કોને કેમેરા સામે સરકાર?
એડિટર, આ સીન તું કટ કરી નાખજે, નકે તારા છોકરાને ઘરેથી ઉપાડી લેશો.
અરે એડિટર વાંટો છે સરકાર, તમે શું કિડનેપ કરશો એને?
તો એની બાયડી હશે ને, એને કિડનેપ કરી લેશો.
અરે બાયડી ના હોય ને એને જ વાંટો કહેવાય સરકાર.
એવું છે એમ ને? મને તો એમ કે રંડવો કેવાતો હશે.
શું સરકાર, તમે જેમ તે બોલ બોલ કરો હો.
હવે સોની મોની એના બાપને ફોન કરની.
સરકાર, એના બાપનો નંબર કેટલો છે?
અલ્યા ચાર આંકડા દબાઈને ભોડા રિંગ કરી દેવાની હોય. સાઉથ પિક્ચર માં આવું જ કરે છે, ખબર પડે છે કે નહીં તને?
મને તો ખબર જ નથી ભૂડું. હેલો,
હાલો, કોણ બોલ્યા?
હું કલુ કિડનેપર નો માણા બોલું, ઘુઘો મારું નામ છે.
હાલ દે, હાલ દે, તું આને બધી ડિટેલ હાલ દે. એમ કર, તારી માનું, તારા બાપનું, તારા ગામનું નામ એ હાલ દે ને.
હા સરકાર, એક જ મિનિટ. મારા બાપનું નામ જક્ષીબા હે ને મારી માનું નામ કડવીમાં હે ને હું પાડીવાળા રહું હું.
અલ્યા પોઠા ખબર કે શું તું તો? હલો, મેં તારા છોકરાને કિડનેપ કર્યો હે.
કિડનેપ કર્યો હે? હારું લે.
કાપી નાખ્યો? છોકરાને તો પડી જ નહીં આને.
કોણ બોલ્યા?
કિડનેપર ના નામ કે ઠેકાણા ના હોય ડોહા.
તો પછી વહુના મને શું કોલ કરે હે વરાર?
મારી આબરૂની તો પથારી ફેરવી નાખી આ ડોહે.
હલો, હોભળી લે ડોહા, ફોન કાપતો નહીં, નકે તારા છોકરાની લાશ પેલા કમાબાના વાડામાં પેહું બાંધેલી હે ને એની ગમેડમાં નાખી દઈશ.
અલા મુવા કમાબાના વાડામાં ચા નાખે હે? મારા વાડામાં નાખી દે ને, એના કરતાંય મોટો વાડો હે મારે તો.
એટલે એ ડોહા, હું કાંઈ ભેંસુને સાર નાખવાનું નહીં કેતો, તારા છોકરાની લાશ નાખવાનું કહું છું.
અલા હું એ લાશની જ વાત કરું, જો મારા છોકરામાં લગે જેવું રહી ગયો ને તો એમ માનજે કે તારું મર્ડર થઈ જાય હો.
એટલે એ પોડા, આ ડોહો તો મને બીવડાવે છે.
એ સરકાર, મને ઓર્ડર આલો, આના ગળા માથે સરો ફેરવી નાખું.
સરાની વહુ, ત્રણસો પચીસ ની કલમમાં કાં તો તું મને ફાંસી આલેસ પોડા.
અરે ત્રણસો પચીસ ની સરકાર, ચારસો પચીસ આવે.
એ તો હવે બદલાણી હશે, અને તમારા જમાનામાં તો ત્રણસો પચીસ હતી.
સરકાર, બીજી બધી વાતો જવા દો ને, આનો હું કરો એ કોને મને?
હવે તો શાંતિલાલ નો હાથ પકડને ઉતાવળ શું કરે છે?
હવે મારું નામ શાંતિલાલ નહીં, મારું નામ તો ઘુઘુ છે.
ઉઠતા તીર લે લે, ઉઠતા તીર બધાય. હલો,
બેહણું હજુ બાકી છે, છોકરો જીવતો છે હજુ.
એટલે આ ડોહાએ તો બે આણાની તૈયારી કરી નાખી પડી.
તમે કહેતા હો તો આને ટપકાઈને ગટ્ટરમાં નાખી આવું.
તું શાંતિ રાખ ને. છોકરાના બાપને આ છોકરો ગમતો નથી અને મફતમાં આપણી જોડે મર્ડર કરવાનું લાગે છે.
તો ટપકાઈ દઉં સરકાર.
એટલે આ ટપકાવાની વહુ, તું આને લઈ જા ને હાઈવે ઉપર નાખ, નકે આનો બાપો બે આણું કરી નાખશે રો.
તો શું કિડનેપ કરા કાર મોઢા પછી કે હું ઝપટ માર્યો, મારા બૈડા કાબરા કાઢી નાખશે. તું ઉભો થા કાર મોઢા.
તો પેલા કિડનેપ ના કરતા હોય તો ધોળ્યા આવો હો ખબ ખબ કરતા કરતા.
આવશે આવશે, મારો દખો આવશે.
હાલો ભીખા, હાથ માટકીને ચાર નાડા સળીના વેટા લેતા આવજે. અલા
એ બાપા.
અલા શું કૂતરાની જેમ જુએ હે? ઓલા રહોડામાં મરસું રોટલો પડ્યો, જા ખાઈ લેજે, હું બીડીયું લેતા હું.